હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ નવના વિષય વિજ્ઞાનની અંદર આઠમો પાઠ બળ અને ગતિના નિયમો, એની અંદર આપણે આગળ જોવાના છીએ. તો લાસ્ટ ટાઈમ મિત્રો આપણે જોયું હતું કે ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ જોયો હતો, બરાબર? અને એના દાખલા બી આપણે કર્યા હતા. હવે એના પછી આપણે આપણો આપણો નેક્સ્ટ ટોપિક આવે છે, જેનું નામ છે વેગમાન સંરક્ષણ, જેને કે મોમેન્ટમ કન્ઝર્વેશન ઓફ મોમેન્ટમ, વેગમાનનું સંરક્ષણનો નિયમ, બરાબર? તો આની અંદર ખાલી આપણે નિયમ જોઈશું અને આના પછીના જે લેક્ચર છે એની અંદર આપણે જોઈશું કે કેવી રીતે એના આધારિત દાખલા જે આપણે સ્વાધ્યાયની અંદર આપેલા છે તેમજ ઉદાહરણમાં આપેલા છે આપણે દાખલા ગણીશું, બરાબર? ચલો આપણે શરૂ કરીએ ઇન્ટરેસ્ટિંગ ટોપિક, જેનું નામ છે વેગમાનમાં સંરક્ષણ અથવા વેગમાનનું સંરક્ષણ. તો પહેલાં હું લખીશ નિયમ અને પછી આપણે એની લખીશ સાબિતી, કેવી રીતે આપણે સાબિત કર્યું, બરાબર? પહેલાં એની હું વ્યાખ્યા લખી નાખું, બરાબર? પૂછાય કે તમને પરીક્ષાની અંદર કે વેગમાનનું સંરક્ષણ એટલે શું અને વેગમાનનું સંરક્ષણની સાબિતી આપો, બરાબર? તમને ગમે એ સૂત્ર સાબિત કરવાનું કહેશે તો ગમે એના આધારે પ્રશ્ન પૂછી શકે, બરાબર? તો પહેલાં આપણે એની વ્યાખ્યા લખી દઈએ, એનું સૂત્ર લખી દઈએ કે વેગમાનનું સંરક્ષણ એટલે શું? તો જ્યારે કોઈ પદાર્થ કે પદાર્થો, બરાબર, ગમે તે પદાર્થ લખો કે પદાર્થો લખો, જ્યારે કોઈ પદાર્થો પર બાહ્ય બળ, મતલબ કે એક્સટર્નલ ફોર્સ, કોઈ બહારથી કોઈ બળ ના લગાડવામાં આવે, બાહ્ય બળ લાગતું, બાહ્ય અસંતુલિત બળ, અસંતુલિત લખીએ તો વધારે બેટર રહેશે, કારણ કે એક્સટર્નલ ફોર્સ તો લાગે જ, કોઈ બી વસ્તુ હોય ને એક્સટર્નલ ફોર્સ તો લાગતું જ હોય, પણ એ અસંતુલિત હોય ત્યારે એ ગતિમાં આવે, બરાબર? બાહ્ય અસંતુલિત બાહ્ય અસંતુલિત બળ લાગતું ન હોય ત્યારે તેના પ્રારંભિક વેગમાન અને વેગમાન રહે છે અને અંતિમ વેગમાન સમાન રહે છે, અથવા પ્રારંભિક વેગનો વેગમાનનો સરવાળો અને અંતિમ વેગમાનનો સરવાળો શું રહે છે? સેમ રહે છે. એટલે ટૂંકમાં કહેવા જઈએ તો એના વેગમાનની અંદર ફેરફાર થતો નથી. એટલે કે તેના વેગમાનમાં એટલે કે તેનું વેગમાન અચળ રહે છે. તેમાં કોઈ ફેરફાર થતો નથી. તો that is the definition of વેગમાન સંરક્ષણ. વેગમાન સંરક્ષણ શું કહેવામાં આવે છે કે જ્યારે કોઈ પદાર્થ હોય અથવા એક પદાર્થ હોય તો ઘણા બધા પદાર્થ, બે પદાર્થ હોય, ત્રણ પદાર્થ હોય, એના પર કોઈ બાહ્ય બળ ના લાગે ત્યારે એના જે વેગમાનનો જે પ્રારંભિક વેગમાન અને એનું અંતિમ વેગમાન શું હશે? સમાન હશે. એટલે કે એના વેગમાનની અંદર કોઈ બી ચેન્જ નહીં થાય. એ શું કહે છે? વેગમાન સંરક્ષણનો નિયમ કહે છે. હવે આપણે એનું આપણે શું જોઈશું? સાબિતી. કેવી રીતે એને સાબિત કરી શકાય, તો એને આપણે સાબિતી જોઈએ. સાબિત થયા તો ધારવું પડશે, બરોબર? તો માની લો કે બે વસ્તુ, બે પદાર્થ કે જે ગતિ કરી રહ્યા છે. એક માની લો એક બોલ હે એ અને બીજો બોલ હે બી, આ બે ગતિ કરી રહ્યા, બરાબર? માની લો આ બોલ એનો પ્રારંભિક વેગ હે યુ એ, બરાબર? પ્રારંભિક એટલે યુ, યુ કહેવાય ને પ્રારંભિક વેગ, અને આનો પ્રારંભિક વેગ એ યુ બી. હવે કેવું થાય છે? પહેલી કન્ડિશન આ છે. હવે આનો વેગ એ થોડો વધારે, આ જે પહેલો દડો રહ્યો એનો બીજા દડા કરતાં થોડો વેગ વધારે, મતલબ કે શું થશે? પહેલો દડો થોડો વધારે ઝડપથી ગતિ કરશે અને આ બે અથડાઈ જશે. જો આ થોડો ધીમો જાય રહ્યો, માની લો આ માર્કર હે, આ થોડું ધીમું જાય રહ્યું, આ થોડું ફાસ્ટ જાય રહ્યું, ધીમું જાય રહ્યું, ફાસ્ટ જાય રહ્યું, એક જગ્યાએ બંને શું થઈ જશે? અથડાઈ જશે, કારણ કે આ ફાસ્ટ જાય રહ્યું થોડું. આ એ યુ એનો વેગ છે યુ બી કરતાં શું છે? વધારે છે, તો એક સમય પર બંને ટકરાઈ જશે. એ અને બી બંને શું થઈ જશે? ટકરાઈ જશે. ટકરાઈ ગયા બાદ શું થશે? બી આગળ નીકળી જશે અને એ આટલે જ આગળ જશે, અથવા એ બી આગળ, આ બી બી એ બી આગળ આવશે અને બી બી આગળ આવશે, બંને અલગ થઈ જશે. શું થઈ જશે? અલગ થઈ જશે. એ બી એ રેડી. સમજો કાર દ્વારા સમજો, એક કાર આ હે, એક કાર આ હે, તો આ કાર થોડી ધીમી જાય, આ ફાસ્ટ જાય, તો બંને ટકરાયા પછી શું થશે? ટકરાશે એટલે આ થોડી આગળ જતી રહેશે, આમ ટકરાશે એટલે આગળ જતી રહેશે અને પછી આ બી એની સાથે સાથે ગતિ કરશે, બરાબર? એવું નહીં કે આ પાછળ જતી રહેશે. માનો તમે બે ગાડી વિશે ખાલી વિચારો, એક ગાડી ફાસ્ટ જઈ રહી છે, બીજી ગાડી સ્લો જઈ રહી છે, તો એક ગાડીને અથડાશે તો ઓલી આગળ થોડી જતી રહેશે અને ઓલી બેની પાછળ પાછળ જશે, એટલે આવી રીતે અલગ અલગ થઈ જશે, બરાબર? બંનેના વેગની અંદર કંઈક ચેન્જીસ થઈ જશે. તો હવે અથડામણ પછી, અથડામણ પહેલાંની વાત હતી, અથડામણ પછી કેવું થઈ જાય છે? બંનેનો વેગ બદલાઈ જાય છે. આનો વેગ થઈ જાય છે વી એ આવી અને આનો વેગ થઈ જાય છે વી બી. શું થઈ જશે? વી બી. અને આ શું બંને એકબીજા પર બળ લગાડશે, એકબીજા ઉપર શું બળ લગાડશે? આપણે ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ છે કે આઘાત ને પ્રત્યાઘાત, એટલે કે કોઈ બી વસ્તુ પર જેટલું બળ લાગે એ પરસ્પર બંને વસ્તુ સમાન દિશા અને વિરુદ્ધ દિશામાં લાગે છે, બરાબર? ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ આપણે કહે છે કે કોઈ બી વસ્તુ પર આઘાત ને પ્રત્યાઘાત પરસ્પર સમાન મૂલ્ય અને વિરુદ્ધ દિશાના હોય છે, બરાબર? મતલબ કે કોઈ બી વસ્તુ પર બળ લાગતું હોય, કોઈ એક વસ્તુ પર નહીં, બે વસ્તુ પર લાગતું હોય, બરાબર? મેં પહેલાં સમજાવ્યું. તો આ બંને એકબીજા ઉપર બળ લગાડશે, આ આના ઉપર બળ લગાડશે, આ આના ઉપર બળ લગાડશે, રાઈટ? આ આના ઉપર બળ લગાડે, માની લો એફ એ હે એ બી ઉપર લગાડે બળ એફ એ બી, અને એફ બી હે એ આના ઉપર બળ લગાડે F B A, ready? Okay. પણ આ બંનેનું મૂલ્ય કેવું સમાન હશે, દિશા કેવી હશે? વિરુદ્ધ વિરુદ્ધ હશે, ઓકે? તો હવે ખાલી એને આપણે શબ્દ સ્વરૂપે લખવાનું હોય, કેવી રીતે લખશો તો આવી રીતે જો, ધારો કે આપણે શું લખવાનું? ધારો કે કોઈ બે પદાર્થ એ અને બી છે, બોલ લખો તો બી ચાલે, તેમના પ્રારંભિક વેગ અનુક્રમે યુ એ અને યુ બી છે, બરાબર? હવે કોઈ અહીં આપણે શું લખીશું? હવે જો બંને સેમ સ્પીડથી જતા હોય તો કદી અથડાય જ નહીં, કદી અથડાય ના અથડાય, પણ એકની વધારે હશે તો એ થોડો આગળ જતો રહેશે અને બીજા સાથે અથડાશે. તો આપણે શું લખશું? અહીં યુ એ ગ્રેટર ધેન વધારે હે ને, એટલા માટે તો એની જોડે જીવ યુ બી હોવાથી કોઈ સમયે કોઈ સમયે બંને પદાર્થોનું અથડામણ અથવા બંને પદાર્થોની અથડામણ ની અથડામણ સારું લાગશે, અથડામણ થાય છે. રેડી? ઓકે, આટલી વસ્તુ નોટ ડાઉન કરજો ફટાફટ.
તો અથડામણ બાદ અથડામણ બાદ શું થઈ જાય? બંનેનો વેગ બદલાઈ જાય. આનો વેગ થઈ જાય વી એ, આનો વેગ થઈ જાય વી બી. તો શું લખશું? અથડામણ બાદ બાદ એ અને બી નો અંતિમ વેગ અંતિમ વેગ અનુક્રમે વી એ અને વીબી થાય છે, બરોબર? ઓકે, રેડી? ચલો, હવે આપણે જોઈએ આનો પ્રારંભિક વેગમાન અને અંતિમ વેગમાન, બરાબર? તો પહેલાં તો જો પહેલાં પદાર્થ એની આપણે વાત કરીએ, બરાબર? પહેલાં પદાર્થ એ માટે આપણે જોઈ લઈએ કે પદાર્થ એ માટે પ્રારંભિક વેગમાન શું થશે. તો આપણે પહેલાં લખીએ પદાર્થ એ માટે, ખાલી એની જ વાત કરીએ આપણે. પદાર્થ એ માટે પદાર્થ એ માટે આપણે શું કહી શકીએ? તેનું પ્રારંભિક વેગમાન કેટલું હશે? તો કે ભાઈ પ્રારંભિક, સોરી, આપણે દળ લખવાનું રહી ગયું ને, એક વસ્તુ એડ કરવાની, બરોબર? આ ઉપર હે ને એક વસ્તુ એડ કરવાની, મારી મિસ્ટેક. પહેલું બોલ હે બોલ હે એનું દળ હે એમ વન અને બીજાનું હે એમ એ લખશો તો બી ચાલશે, એમ એ, અને બીજાનું હે એમ બી. બી બી થોડું કન્ફ્યુઝન નહીં થાય ને? એમ વન એમ ટુ લખા તો થોડું વધારે બેટર રહેશે એમ. તો પહેલાંનું લખવાનું એમ વન, બીજાનું લખવાનું એમ ટુ. તો ખાલી તમારે એક લાઈન એડ કરવાની રહેશે, મારી મિસ્ટેક. શું એડ કરવાની? કે બોલ એ છે એનું દળ છે કેટલું છે? એમ વન, અને બોલ બીનું દળ છે એમ ટુ. રેડી? તો પ્રારંભિક વેગમાન, કારણ કે વેગમાનમાં દળ આવે ને, કેટલું થશે એનું પ્રારંભિક વેગમાન? થશે એમ વન યુ એ, આનું પ્રારંભિક વેગમાન થશે. ઓકે, પછી એનું અંતિમ વેગમાન શું થશે? તો અંતિમ વેગમાન કેટલું થશે? M one mu, sorry, mu ક્યાં, વી યુનિટ વી એ, આનું શું થઈ જશે? અંતિમ વેગમાન. તો પદાર્થ એ માટે વેગમાનની અંદર થતો ફેરફાર કેટલો આપણે લખી શકશું? તો કે પદાર્થ એ માટે આપણે લખી શકશું, તો વેગમાનની અંદર થતો ફેરફાર આપણે શું લખી શકશું? ડેલ્ટા પી બરાબર P two minus P one. P two કેટલું થયું? M one V A minus M one U A. તો આ શું થઈ ગયું? એનો પ્રારંભિક, સોરી, વેગમાનની અંદર થતો ફેરફાર. એમ વન એમ વન બંનેમાં કોમન હે, તો એમ વનને બહાર કાઢી લીધા અને અંદર શું વધશે? V A minus U A. Ready? Okay. આમને રહેવા દેશો તો તોય શું ફરક પડશે? આમને જ રાખો ને, આમને આગળ આપણને કામ આવશે. આ ડેલ્ટા પી મળી ગયું, બરાબર? કોનું મળ્યું? એનું. કોનું મળ્યું? એનું. અને સમીકરણ એક આવ્યું. રેડી? રેડી? બરાબર. ચલો, પદાર્થ બી માટે આપણને મળશે આવી રીતે. પદાર્થ બી માટે, તો પદાર્થ બી માટે આપણે શું લખી શકીશું? પદાર્થ બી માટે એનું દળ કેટલું છે? એમ ટુ. તેનું પ્રારંભિક વેગમાન કેટલું થશે? શોર્ટમાં લખું છું. પ્રારંભિક વેગમાન કેટલું તમે લખજો ખાલી ડિટેલમાં. પ્રારંભિક વેગમાન થશે એનું એમ ટુ you બી અને એનું અંતિમ વેગમાન કેટલું થઈ જશે? પી ટુ બરાબર એમ ટુ વી બી, બરાબર? તો એના વેગમાનની અંદર થતો ફેરફાર કેટલો થશે? P two minus P one. P two એટલે બંનેમાંથી એમ ટુ આપણે શું કોમન નહીં કાઢવા, M two V B minus M two U B, બરાબર? આ થઈ જશે. ઓકે, કોના માટે? બી માટે. કોના માટે થયું? બી માટે થયું. હવે ઓકે, આ આટલી વસ્તુ લખી. ઓકે, તો જો હવે જ્યારે અથડામણ થાય છે ને ત્યારે કેવું થાય છે? અથડામણ થાય એ દરમિયાન બંને એકબીજા પર બળ લગાડે. આ આના ઉપર બળ લગાડે, આ આના ઉપર બળ લગાડે. તો હવે ન્યૂટન ગતિનો બીજો નિયમ યાદ કરો. ન્યૂટન ગતિનો બીજો નિયમ કહે છે કે કોઈ પણ પદાર્થ પર લાગતું બળ એ તેના વેગમાનના ફેરફારના સમય દરના સમપ્રમાણમાં હોય છે. અને આપણે સમપ્રમાણમાં અચળાંકને એક મૂકીએ તો આપણે શું કહી શકતા હતા કે એના વેગમાનમાં થતો ફેરફાર અને એના સમય વડે જો ભાગીએ તો આપણને બળ મળે. સમજો ને હું શું કહું? તો હું એમ કહું, આપણે લખી શકીશું કે જ્યારે અથડામણ થાય, અથડામણ દરમિયાન અથડામણ દરમિયાન ન્યૂટન ગતિના બીજા નિયમ મુજબ, એક લાઈન એડ કરો, ન્યૂટન ગતિના બીજા નિયમ મુજબ એડ કરજો. શું આપણે લખી શકીએ? સોરી, ન્યૂટન ગતિના ત્રીજા નિયમ મુજબ, બીજા નહીં, ત્રીજા ત્રીજા એફ એ બી બરાબર માઇનસ એફ બી. આ બંનેનું મૂલ્ય કેવું હશે? સમાન, પરસ્પર વિરુદ્ધ દિશામાં. હવે બળ યાદ રાખજો, બળ આનું બળ શોધવું તો કઈ રીતે મળશે? તો કે એનું બળ એ એના વેગમાનની અંદર થતો ફેરફાર એને સમય વડે ભાગી દો.
આ એનું બળ. બળ શું છે મને કહો, બળ શું છે? તો કે બળ સર કાંઈ નહીં, બળ ચલે છે ડેલ્ટા પી અપન ટી. આ યાદ કરજો, ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ. હવે આને આપણે કાઢી દઈએ, પછી આપણે મૂકીએ કે, કે બરાબર એક, તો ડેલ્ટા પી અપન ટી. તો બળનું મૂલ્ય તો શું છે? વેગમાનની અંદર થતો ફેરફાર છેદની અંદર સમય. તો વેગમાનની અંદર થતો ફેરફાર છેદની અંદર સમય બરાબર ડેલ્ટા પી બી છેદની અંદર સમય. આ માઇનસનું નિશાન. રેડી? ઓકે, સમજાય કે નહીં? હવે જો T T cancel, T T cancel. Okay, delta P A બરાબર minus delta P B, delta P A બરાબર માઇનસ ડેલ્ટા પીબી. ઓકે, હવે ડેલ્ટા પી એની કિંમત શું હતી યાદ કરો. ડેલ્ટા પી એની કિંમત તો કે M one V A minus M one U B. આ હતી હતી કે નહીં? અને આની કિંમત શું હતી ડેલ્ટા પીબીની? M two V B minus M two U B. આ હતી ને? હતી કે નહીં? ઓકે, આ શું આની આગળ માઇનસ છે, આની આગળ શું છે? માઇનસ છે. માઇનસ છે ને, તો કૌંસ કરશું અને આપણે શું કરશું? માઇનસ કરશું. હવે જો આ માઇનસને અંદર લાવશો શું થઈ જશે? માઇનસને અંદર લઈ જશો તો જોજો, ધ્યાનથી જોજો હું શું કરું. M one V A minus M one U B બરાબર આ માઇનસને અંદર લઈ જશો તો minus M two V B, આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે ને, આ માઇનસ માઇનસ પ્લસ વત્તા એમ ટુ you બી. બરાબર, આ થઈ ગયું. ઓકે, ખબર પડી મેં શું કર્યું, સમજાય કે નહીં? હવે જો, હવે શું છે, આ બાદબાકીવાળું પદ આ બાજુ લઉં, આ બાદબાકીવાળા પદને આ બાજુ લઈ જાઉં તો શું થશે? જોજો તમે ધ્યાનથી હો. આ બાદબાકીવાળું પદ બરાબરની જો બાદબાકીની બરાબરની આ બાજુ જાય તો સરવાળો થઈ જાય, સરવાળો બાદ આ બાજુ આવે તો બાદબાકી થઈ જાય. બરાબર, બરાબરમાં યાદ હશે તમને, મેં ઘણી વખત કીધેલું છે. તો બરાબરની આ બાજુ જશે અને આ બરાબરની આ બાજુ આવશે તો શું થઈ જશે? જોજો ધ્યાનથી, તો થઈ જશે M one V A plus M two V B બરાબર બરાબર શું થશે? એમ ટુ અથવા એમ વન લખી દો પહેલાં, આ બાજુ આવી ગયું એટલે એમ વન you બી વત્તા એમ ટુ you. તો આ જ આપણો નિયમ છે, વેગમાન સંરક્ષણનો નિયમ, જે સાબિત આપણે કરી દીધો. હવે કઈ રીતે? તો જો બે જુદા જુદા પદાર્થો છે, બંનેના પ્રારંભિક વેગમાન, આ જો પ્રારંભિક વેગમાન, બરાબર, પ્રારંભિક વેગમાન અને અંતિમ વેગમાન બંને શું છે? બંનેનો સરવાળો શું છે? સેમ છે. એટલે શું થયું? વેગમાનનું સંરક્ષણ થયું. પ્રારંભિક વેગમાન અને અંતિમ વેગમાન શું છે? સમાન છે. પહેલાં અંતિમ એ પ્રારંભિક એ સેમ એ, બરાબર બરાબર લખો તો સેમ થઈ ગયા ને. તો પ્રારંભિક વેગમાન અને અંતિમ વેગમાનનો સરવાળો શું રહે છે? અચળ રહે છે. બે પદાર્થ હોય તો, એક પદાર્થ હોય તો પ્રારંભિક વેગમાન અને અંતિમ વેગમાન સેમ રહે છે. તો આ તો આપણો પ્રશ્ન વેગમાન સંરક્ષણ. આશા રાખું છું તમને ખ્યાલ આવ્યો હશે આના આના સાબિતીની અંદર, આના વ્યાખ્યાની અંદર. જો ના ખ્યાલ આવ્યો હોય તો તમે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. તમે અહીં આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર.